chhotaudepur નસવાડી તાલુકાના પત્રકાર પર ભૂમાફિયાઓ દ્વારા ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવતા યુવા સામાજિક ક્રાંતિ સંગઠન દ્વારા આવેદનપત્ર આપી નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડી તાલુકાના પત્રકાર પર ભૂમાફિયાઓ દ્વારા ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવતા યુવા સામાજિક ક્રાંતિ સંગઠન દ્વારા આવેદનપત્ર આપી નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આવેદનપત્ર અનુસાર આદિવાસી સમાજના યુવા પત્રકાર તેમણે હંમેશા લોકોના હિતમાં સત્ય પર આધારિત અને ભૂમાફિયા તેમજ ગેરકાયદેસર કૃત્યો સામે પત્રકારત્વ કર્યું છે. તેમના આ કાર્યને કારણે પ્રભાવશાળી ભૂમાફિયાઓ તત્વો નારાજ રહી તેઓએ તેમને દબાવવા અને બદનામી કરવા માટે તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ નસવાડી પોલીસ સ્ટેશન ખાતે ખોટી એફઆઈઆર દાખલ કરાવી છે. આ એફઆઈઆર સંપૂર્ણપણે બિનઆધારભૂત, ખોટી અને બદનામીના હેતુસર કરવામાં આવી છે. નિર્દોષ પત્રકારને આ રીતે ફસાવવો એ માત્ર વ્યક્તિગત અણબનાવ નથી, પરંતુ પત્રકારત્વની સ્વતંત્રતા અને લોકશાહીના મૂલ્યો પર ગંભીર હુમલો છે. ભારતીય બંધારણનો કલમ ઓગણીસ એક શૂન્ય મુજબ અભિવ્યક્તિની સ્વતંત્રતા દરેક નાગરિકનો મૂળભૂત અધિકાર છે. પત્રકારને ખોટી એફઆઈઆર મારફતે દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જે બંધારણીય હક્કોનું ઉલ્લંઘન છે. તેથી યુવા સામાજિક ક્રાંતિ સંગઠનના આદિવાસી રાઠવા સમાજની વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ એફઆઈઆર રદ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી હતી. આ મામલે તાત્કાલિક નિષ્પક્ષ તપાસ કરવામાં આવે, ભૂમાફિયા તત્વો દ્વારા કરવામાં આવેલા આ કૃત્ય સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવું કહ્યું હતું.
સમાજના યુવા સામાજિક ક્રાંતિ રાઠવા સમાજ નસવાડીના યુવા મિત્રો આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. એનો હેતુ એ છે કે અમારા યુવા મિત્ર, આદિવાસી સમાજના યુવા મિત્ર નૈનેશભાઈ તડવી, જેમની સામે ભૂમાફિયાઓએ એક ખોટી ફરિયાદ એફઆઈઆર કરવામાં આવી છે, કે જે ખોટી એફઆઈઆર એટલા માટે છે કે આર્ટિકલ ઓગણીસ એક એનું એ સીધે સીધું ઉલ્લંઘન કરે છે. એ પત્રકાર છે મિત્ર, અને એમને જો કોઈક સમાજમાં ખોટું કામ થતું હોય તો એમને રિપોર્ટિંગ કરવાનો પૂરેપૂરો અધિકાર સંવિધાને આપેલો છે, અને એ અધિક અધિકારના સાથે એ એમનું રિપોર્ટિંગ કરી અને બીજા દિવસે એ એમના લેખ આપે છે પેપરમાં, અને એની સામે ભૂમાફિયાઓ દ્વારા એક એફઆઈઆર કરવામાં આવે છે. એ એફઆઈઆર તદ્દન ખોટી છે. વહીવટીતંત્રને અમારી ચોખ્ખી અને સ્પષ્ટ માંગ છે કે આ એફઆઈઆર જે દાખલ કરવામાં આવી છે એમના સામે એ તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે, જેથી સમાજને કે આદિવાસી યુવા મિત્રોને આગળ કોઈ આંદોલનની કે આગળ કોઈ કાર્યવાહીની જરૂર ના પડે. જેથી મારી વહીવટીતંત્રને, મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને તથા પોલીસ અધ્યક્ષ જિલ્લા chhotaudepur, એમને મારી સ્પષ્ટ અને ચોખ્ખી માંગણી છે અમારી આદિવાસી યુવા મિત્રોની કે નૈનેશભાઈ તડવી પર જે ખોટી એફઆઈઆર કરવામાં આવી છે એ તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે એવી અમારી માંગ છે. જોહાર.
મારું નામ છે રાજેશભાઈ ગણેશભાઈ રાઠવા, લાવાકોઈ.
આજરોજ અમે સામાજિક યુવા ક્રાંતિના કાર્યકરો દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. ચૌદ આઠ બે હજાર પચીસના રોજ એક યુવા પત્રકાર નૈનેશ તડવી પર જે ખોટી એફઆઈઆર થઈ છે ભૂમાફિયા દ્વારા, એ તદ્દન ખોટી છે. એ એક લોકશાહી અને અભિવ્યક્તિનો ખોટો એના પર હુમલો છે, જે અમે યુવાઓ દ્વારા એક માંગ કરવામાં માંગીએ છીએ કે જે ભૂમાફિયાઓને ખોટી એફઆઈઆર કરવામાં આવી છે તે તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે અને એને આગળ પોલીસ અધિક્ષકશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે આ એફઆઈઆર ખોટી છે એ રદ કરવામાં આવે. આજથી અગાઉ પણ બે ત્રણ આવેદનપત્ર આપવામાં આવ્યા છે. જો છતાં આ અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે ભૂખ હડતાલ પર ઉતરીને આગળ પણ કાર્યવાહી ચાલુ રાખીશું. સામાજિક યુવા કાર્યકર રાઠવા રવિદાસભાઈ માનસિંહભાઈ.
આજે યુવા સામાજિક ક્રાંતિના લેટર પેડ ઉપર ભૂમાફિયાઓ દ્વારા પત્રકાર મિત્ર વિરુદ્ધ ખોટી એફઆરઆઈ દાખલ કરાઈ હોવા અંગેનું અત્રે આવેદનપત્ર આપેલ છે. અંગે અમે એફઆરઆઈ આ લેટર પ્રમાણે જે વિગત છે કે પ્રભાવશાળી ભૂમાફિયા તત્વો નારાજ રહી તેમને દબાવવાની બદનામી કરવા માટે તારીખ ચૌદ આઠ બે હજાર પચીસના રોજ નસવાડી પોલીસ સ્ટેશન ખાતે એફઆરઆઈ નંબર છે દાખલ કરાવેલી છે. તે ખોટી ફરિયાદ છે અને શું કરવાનું, રદ કરવાનું છે ને, રદ કરાવવા માટે એમનો આવેદનપત્ર આપેલું છે. એ અમે મહેરબાન કલેક્ટર સાહેબને આગળ મોકલી આપીશું આગળની ઘટિત કાર્યવાહી કરવા માટે.
આપનું નામ?
મારું નામ અમિત કુમાર જે કોલચા, નાયબ મામલતદાર.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.